નમસ્તે મિત્રો, અમેરિકન માર્કેટની અંદર શુક્રવારના દિવસે ડાઉ જોન્સ અને નેસ્ડેક કે જેનું ત્યાંનું IT index છે એની અંદર સારામાં સારી રેલી જોવા મળી કે જેરોમ પોવેલ દ્વારા ઘણા સમય પછી એ વ્યાજદર આવનારા સમયની અંદર ઘટી શકે છે એવા સમાચારને લઈને સારામાં સારી રેલી જોવા મળી. પણ આપણા માર્કેટના માટે IT index એટલે કે અમેરિકન માર્કેટની સાથે સંકળાઈને સારો એવો બિઝનેસ કરતી IT કંપનીઓની અંદર પણ આજના દિવસે એક સારી એવી તેજી જોવા મળી રહી છે. પણ એક ક્વેશ્ચન માર્ક આવનારા સમયની અંદર જોવા મળી શકે, કારણ કે સત્યાવીસ ઓગસ્ટના દિવસે એક એક્સ્ટ્રા ટેરિફ જે પચીસ ટકાનો લાગુ પડશે કે એની અંદર પોઝ મળશે કે એક સમયગાળો વધી શકે એવી અનસર્ટિનિટીની સાથે આપણું IT index છે એ એટલી બધી રિલીફ રેલી પણ ન આપી શકે. આ બધા ક્વેશ્ચન માર્ક એવા પ્રશ્ન આપણને જોવા મળી રહ્યા છે. પણ એક બાજુ આપણા ગવર્મેન્ટ દ્વારા આ જીએસટીના સ્લેબની અંદર જે પણ ચેન્જીસ થયેલો છે કે એ ચેન્જ તહેવારો સમય એટલે કે દિવાળી ઉપર લાગુ પડવાનું હતું એની જગ્યાએ બાવીસ સપ્ટેમ્બરના દિવસે પણ લાગુ પડી શકે છે એવો પોઝિટિવ ન્યૂઝ જોવા મળી રહ્યા છે. એ એ જ સમયગાળામાં એટલે આવા બધા ન્યૂઝ સમાચારના આ સપ્તાહની અંદર અનસર્ટિનિટીના માહોલમાં ગ્લોબલી કોઈ બિઝનેસ કરતી કંપનીઓને આપણા પોર્ટફોલિયોમાં હોલ્ડ કરવી એક થોડુંક રિસ્કી બની રહે છે. તો એ પોઈન્ટને ધ્યાનમાં લઈ તો કોઈ કંપનીને પસંદ કરવી હોય, જો કોઈ કંપની પોતાને ડોમેસ્ટિક રહીને ઇન્ડિયાને ઇન્ડિયામાં જ પોતાનો બિઝનેસ કરતી હોય અને આવનારા સમયની અંદર સારું કામ કરી શકે એવી કેપેસિટી ધરાવતી હોય, સારું એવું પ્રમોટરોનું એફઆઈઆઈ ડીઆઈનું હોલ્ડિંગ હોય, સારું એવું ક્ષેત્ર હોય કે જેનું રિન્યુએબલ ક્ષેત્રે કે જે કંપની વાત કરવી છે એ જ સોલાર વિન્ડ ફર્મ કે પછી આવનારા સમયની અંદર આ ક્ષેત્રની ડિમાન્ડ અને પાવર ક્ષેત્રની ડિમાન્ડ છે એ સારી એવી જોવા મળી શકે. તો રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે ડિસ્પેચ કરતી આ કંપની એસીએમઈ સોલાર હોલ્ડિંગ કે જે કંપનીનો ટૂંક સમય પહેલાં જ બે હજાર ચોવીસની અંદર આઈપીઓ આવેલો હતો, બસો નેવ્યાસી રૂપિયાના ભાવે આ કંપનીનો આઈપીઓ આવેલો હતો. સારું એવું પરફોર્મન્સ આ ક્વાર્ટરમાં એટલે ક્વાર્ટર વન બે હજાર છવ્વીસની અંદર સારું એવું એનું રિઝલ્ટ પણ જોવા મળેલું છે. કંપની છે પોતે ઇન્ડિયાની અંદર સોલાર, વિન્ડ, હાઇબ્રિડ અને ફર્મ રિન્યુએબલ એનર્જી ડિસ્પેચ કરવાનું કામ કરી રહી છે. આનું કંપનીનો બિઝનેસ ડોમેસ્ટિક દ્રષ્ટિએ જોઈએ તો આ કંપનીનો બિઝનેસ છે એ રાજસ્થાનની અંદર ઓગણપચાસ મેઇનલી એનું રાજસ્થાનની અંદર ડિસ્પેચ પાવર પાવર જનરેશનનું છે. સાથે ગુજરાતની અંદર આપણા બાર પોઈન્ટ એકોતેરનું, મધ્યપ્રદેશની અંદર તેર પોઈન્ટ પંચોતેર, આંધ્રપ્રદેશમાં દસ પોઈન્ટ પિસ્તાલીસ અને અલગ અલગ નાના મોટા લેવલે પણ આ કંપની પોતાનું ઇન્ડિયાની અંદર બિઝનેસ કરી રહી છે.
અને સારામાં સારું એફઆઈઆઈ ડીઆઈનું હોલ્ડિંગ વિશે જોઈએ કે જ્યારે કોઈ પણ કંપનીની પસંદગી કરવી હોય તો પ્રમોટરોનું હોલ્ડિંગ કેટલું છે, કંપની ઉપર કેટલું દેણું છે. તો પ્રમોટરોના હોલ્ડિંગ વિશે જોઈએ તો કંપનીનું પ્રમોટરોનું હોલ્ડિંગ ત્યાસી પોઈન્ટ એકતાલીસ જોવા મળી રહ્યું છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ છોતેર, ડીઆઈનું હોલ્ડિંગ છે છ પોઈન્ટ એકસઠ અને સાથે પબ્લિક આપણી જેવી છે ફક્ત ને ફક્ત ચાર પોઈન્ટ બાવીસનું હોલ્ડિંગ ધરાવે છે. મોટાભાગનો જે શેર હોલ્ડિંગની પેટર્નની અંદર જોશો તો માલ છે એ એફઆઈઆઈ, ડીઆઈ અને પ્રમોટરો પાસે રહેલો છે. ઓલ ઓવર જોઈએ તો આ કંપનીની અંદર આવનારા સમયની અંદર તમે એવું માનતા હોય કે આ પાવર જનરેશન ક્ષેત્રે ડિમાન્ડ છે એ સારી એવી વધી શકે એમ છે, તો આ કંપની એક સારું એવું કામ કરી શકે એમ છે. આ કંપનીના નેગેટિવ પોઈન્ટ વિશે જોઈએ તો કંપનીની ઉપર સારું એવું એક લેણું પણ છે. બીજી વસ્તુ એક નેગેટિવ પોઈન્ટ શોર્ટ ટર્મની અંદર જોવા મળે તો જ્યારે પણ લોકિંગ પીરિયડ પૂરો થશે, જ્યારે આ કંપની પોતાનો આઈપીઓ લઈને આવી છે, એક સમયે એક પ્રમોટરોનું હોલ્ડિંગની અંદર પણ પંચોતેર ટકા સુધી એનું હોલ્ડિંગ રાખવું પડશે. તો એવા સમયે અત્યારે ત્યાસી પોઈન્ટ એકતાલીસનું હોલ્ડિંગ જોવા મળેલું છે. આવનારા સમયની અંદર આ કંપની પોતાના પ્રમોટર દ્વારા પોતાનો સ્ટેક પણ સેલ કરી શકે. આ એક વસ્તુ પોઈન્ટ ધ્યાનમાં રાખવી જોઈએ. બીજી વસ્તુ વાત કરીએ કે બીજી એવી કંપની વિશે વાત કરવી છે જે કંપની છે પોતાનું એસી ક્ષેત્રે જે પ્રોડક્શન કરે છે, જે પાર્ટ્સ બનાવતી કંપની છે, એટલે કન્ડિશનર કોઇલ કહીએ, કોપર પાર્ટ્સ કહીએ, સ્ટીમ કોઇલ કરીએ કે આ બધી એના પાર્ટ્સ છે આ કંપની બનાવે છે. જે આ પાર્ટ્સ છે એર કન્ડિશન ક્ષેત્રની જે કંપનીઓ છે એને પોતે ડિસ્પેચ કરે છે. આઈપીઓની દ્રષ્ટિએ જોશો તો આ ટૂંક સમય પહેલાં જ આવેલો, એટલે બે હજાર ચોવીસની અંદર આવેલો આઈપીઓ છે. સારામાં સારું રિટર્ન આપેલું આ કંપનીના શેરનો ભાવ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. જ્યારથી જીએસટી દરની અંદર ઘટાડા અને સ્લેબની અંદર ચેન્જીસ થવાના છે ત્યારથી લઈને અત્યારમાં આ કંપનીની અંદર એક એકાએક જમ્પ પણ જોવા મળી રહ્યો છે. કારણ કે જે રીતનું ઇલેક્ટ્રોનિક્સ આઇટમની ડિમાન્ડ જોવા મળશે, કારણ કે જીએસટી દર ઘટી શકે એ વસ્તુ ધ્યાનમાં લઈને અત્યારે આ કંપનીની અંદર શેરના અંદર સારો એવો જમ્પ જોવા મળી રહ્યો છે. આ એક ન્યૂઝ બેઝ એક દ્રષ્ટિએ એક વાત આપણે થઈ, પણ ઓલ ઓવર જોઈએ તો આ કંપનીના ક્લાયન્ટ વિશે તો ખરેખર આ કંપનીના સારા એવા જે પણ એસી બનાવતી કંપનીઓ છે એ આ કંપનીના તમામ એના ક્લાયન્ટ્સ છે. તો એમાં ડેકેન, બ્લુ સ્ટાર, વોલ્ટાસ, કેરિયર અલગ અલગ નામી કંપનીઓ આ કંપનીના ક્લાયન્ટ છે. આ બધા જ ક્લાયન્ટ એ આજથી નહીં પણ ઘણા વર્ષથી આ કંપનીના ક્લાયન્ટ રહેલા છે. બીજી વસ્તુ આ કંપનીના પ્લસ પોઈન્ટ વિશે વાત કરીએ તો કંપનીની પાસે ચારસો ને છત્રીસ કરોડનું રિઝર્વ પણ જોવા મળેલું છે, જોવા મળે છે આપણને. આ સિવાય પ્રમોટરો એફઆઈઆઈ ડીઆઈનું કેટલું હોલ્ડિંગ છે એ પણ આપણે ધ્યાનમાં લેવું જોઈએ. તો એની અંદર જોઈએ તો સિત્તેર પોઈન્ટ ઓગણએંસીનું પ્રમોટરોનું હોલ્ડિંગ છે. સાથે એફઆઈઆઈનું હોલ્ડિંગની વાત કરીએ તો બે પોઈન્ટ પાંત્રીસ, તે વીતેલા ક્વાર્ટરની કમ્પેરિઝન કરશો તો એમાં પણ સ્ટેક વધેલો છે.
બીજું કે આ ડીઆઈનું હોલ્ડિંગ વિશે જોશો તો છ પોઈન્ટ ઝીરો છનું જોવા મળે છે અને પબ્લિક છે એ વીસ પોઈન્ટ એંસીની જોવા મળી રહી છે. આ સિવાય પબ્લિકની અંદર એક સારા એવા ઇન્વેસ્ટર મુકુલ અગ્રવાલનો એક પોઈન્ટ એકસઠનો સ્ટેક પણ એની અંદર જોવા મળેલો છે. ઓલ ઓવર જોઈએ તો તમે એવું માનતા હોય કે આવનારા સમયની અંદર આ ક્ષેત્રની અંદર ડિમાન્ડ વધી શકે, કારણ કે પ્રોડક્શન કરતી કોઈ પણ કંપનીઓ છે અને સાથે પાવર જનરેશન ડિસ્ટ્રીબ્યુશન કે આ ક્ષેત્રના બહુ મોટા ગવર્મેન્ટના પણ ટાર્ગેટ જોવા મળી રહ્યા છે કે ગવર્મેન્ટનો સારો એવો સપોર્ટ પણ પાવર ક્ષેત્રે રહેલો છે અને રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે જો કંપની કામ કરતી હોય અને અત્યારે જો એ કંપનીની એસીએમઈ સોલાર હોલ્ડિંગ વિશે મેં વાત કરી, એ કંપની અત્યારે પણ સારા એવા આઈપીઓના ભાવેથી મળેલો છે તો એ પણ એને રિટર્ન નથી મળેલું, પણ અત્યારે જે વીતેલા ક્વાર્ટરની એને સાથે કમ્પેર કરશો તો સારું આમ સારું રિઝલ્ટ અત્યારે એને દર્શાવેલું છે અને આવનારા સમયની અંદર સારું એવું રિઝલ્ટ રજૂ કરી શકે, કારણ કે એક એક સારો એવો પ્લસ પોઈન્ટ મને દેખાડો એવો હોય તો પ્રમોટરનું હોલ્ડિંગ છે ત્યાંસી પોઈન્ટ એકતાલીસ. આઈપીઓ આવ્યા પછી પણ પ્રમોટરે પોતાનો સ્ટેક એને જાળવી રાખ્યો છે. ઓલ ઓવર જેના જે આપણે આઈપીઓના જે હોલ્ડિંગના નિયમને અનુસાર આપણે ધ્યાનમાં લઈએ તો પંચોતેર ટકાનું હોલ્ડિંગ પ્રમોટરો રાખી શકે. તો આ એક કંપની એસીએમઈ સોલાર હોલ્ડિંગ અને સાથે કેઆરએન એક્સચેન્જર, આ બંને કંપનીઓ એક લાંબા ગાળાના ધ્યાનના વ્યૂમાં ધ્યાનમાં લઈએ તો આ એક કંપની સારું કામ કરી શકે એવું દેખાઈ રહ્યું છે. ફંડામેન્ટલ સારા એવા છે, નાની કંપનીઓ છે, મિડકેપ કહી શકીએ એવી કંપનીઓ છે. સાથે બીજી વસ્તુ એ ખાસ અગત્યની હું કહી દઉં કે કોઈ પણ કંપની વિશે આ વિડીયોની અંદર કે કોઈ પણ વિડીયોમાં વાત કરવામાં આવે છે, કંપનીને એક શીખવા માટે જે ધ્યાનમાં લેવામાં આવે છે, કોઈ પણ ખરીદવાનો કે વેચવાની ભલામણ સમજવી નહીં. એન્ડ સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.